હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakulના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી રીતે માતાજી માટે સ્ટેટસ video editing કરતા શીખીશું અલાઈટ મોશન એપ્લિકેશન ઉપર. આપ સૌને વિનંતી એક જ રહેશે કે વિડીયોને તમે પહેલેથી લઈ અને છેલ્લે સુધી દેખતા રહેજો. ઓકે, તો ચાલો મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે ડેમો જોઈ લો, ત્યાર પછી આપણે એડિટિંગ શરૂ કરીએ.
એ હાર ગુંથા બનો.
તો મિત્રો, તમે ડેમોની અંદર જે પ્રકારનું વીડિયો જોયું તે પ્રકારનું વીડિયો બનાવવા માટે મેં તમને બે પ્રીસેટ આપી દીધી છે ડિસ્ક્રિપ્શનની અંદર. એક છે જે લિરિક્સ અને એક છે બીટ માર્ક. ઓકે, તો સૌપ્રથમ મિત્રો શું કરવાનું છે, સિમ્પલ તમારે અહીંથી બીટ માર્કને ઓપન કરી લેવાનું રહેશે. એટલે બીટ માર્ક કંઈક આ પ્રકારનું આવી જશે. ત્યાર પછી દેખી શકો છો અહીંથી તમને આજે અહીંથી માતાજીનું નામ આપેલું છે મિત્રો, તેની જગ્યાએ તમારે જે પણ માતાજીનું સ્ટેટસ video બનાવવાનું હોય તે માતાજીનું નામ તમારે લખી લેવાનું રહેશે. ઓકે, ત્યાર પછી શું કરવાનું છે મિત્રો, આ રીતે તમે દેખશો નીચે તમને એક ગ્રુપ જોવા મળશે. તો આ જે ગ્રુપ છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરવાનું રહેશે એડિટ ગ્રુપની અંદર. ઓકે મિત્રો, તમે એડિટ ગ્રુપ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને એક બ્લેન્ક અહીંથી PNG જોવા મળી જશે. ધ્યાન શું કરવાનું છે, અહીંથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંથી તમારે મીડિયા પર જવાનું રહેશે. ઓકે મિત્રો, અને આની અંદર તમારે આ રીતે એક માતાજીનો ફોટો તમારે એડ કરી લેવાનો રહેશે. માતાજીનું ફોટાને એડ કર્યા પછી આ રીતે અહીંથી લાસ્ટ પર જઈ અને જે ફોટો છે તેની લેન્થ આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે વધારી લેવાની રહેશે. તેના જે ફોટો છે તેને તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ કરી લેવાની રહેશે. ઓકે, ત્યાર પછી સિમ્પલ તમારે અહીંથી બેક કરવાનું છે, એટલે આટલું તમારું અહીંથી રેડી થઈ જશે. ત્યાર પછી અહીંથી તમારે ફરીથી બેક કરી અને આપણી જે લિરિક્સવાળી પ્રીસેટ છે તેને અહીંથી ઓપન કરી લેવાની રહેશે. તેને ઓપન કર્યા પછી આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે ક્લિક કરવાનું રહેશે સિલેક્ટ ઓલ લેયર ઉપર. ઓકે, ધેન ફરીથી તે ઓપ્શન ઉપર ક્લિક કરીને તમને અહીંથી ઓપ્શન જોવા મળે છે કોપી લેયર. તો અહીંથી તમારે લેયર કોપી કરી લેવાની રહેશે. ધેન ફરીથી અહીંથી બેક કરી અને આપણું જે બીટ માર્ક છે તેને અહીંથી ઓપન કરી અને આ જે ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી અને સિમ્પલ તમારે અહીંથી લેયર પેસ્ટ કરી દેવાની રહેશે. તેની જે બોર્ડર છે તેને તમારે આ રીતે અહીંથી ઉપરની સાઈડ કરી દેવાની છે. ઓકે, આટલું તમે કરશો એટલે વીડિયો અહીંથી એકદમ રેડી થઈ જશે. ધેન તમે આ રીતે અહીંથી વિડીયોને તમારા મોબાઈલની અંદર સેવ કરી શકો છો. ઓકે, તો મિત્રો બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે. બધું મટીરિયલ માટે તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. તો બસ મિત્રો, આજની વિડીયોમાં આટલું જ.